તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના આપણા નવા બ્લોગમાં. તમે જોઈને સમજી જ ગયા હશો કે આપણે આવી ગયા છીએ મોટર ચાલુ કરવા કિનાલે. તો ફાઇનલી રૂડાભાઈની મોટર આપણે ચાલુ કરી લીધી છે ને હવે જઈએ છીએ આપણે. ચાલો હોટલે જઈને બેહી, ટાંકી ભરાતા વાર લાગશે. તો પહેલાં તો પગ ધોઈ લીધો અને મિત્રો, આપણે ગારામાં આજે પડતા પડતા રહી ગયા છીએ, તો પગ ગરમ લાઈનમાં ધોઈ લઈ. ચાલો.
ગયા છીએ કિનાલે ને આપણને ભેરા થઈ ગયા છે આ કારીગર ભાઈ. જે પણ મશીન કોઈ પણ બગડેલ હોય તો આ કારીગરથી કોન્ટેક કરવાનો. શું નામ ભાઈ તમારું? ભીમાભાઈ.
પછી તો એક કોટો સડાવીને વરીને આવી ગયા આપણે મોટર બંધ કરવા. ફાઇનલી ભરાઈ ગઈ છે ને હવે એક ફીસે પણ કાઢવા પડશે ને આપણાથી તો. મિત્રો, આપણાથી તો એક જ ફીસ નીકળ્યો છે ને પછી બંધ કરીને નીકળી ગયા છીએ પાછા વાડી સાઈડ જવા. આમ જો, અહીંયા તો આજે આપણે વરીને પડતા પડતા રહી ગયા, તો આનું કાંક કરવું પડશે. પછી તો વાડી આવીને ઉપાડ્યો પાવડો ને પાઇપનો ટકરો અને આવી ગયા છીએ આપણે ઠકાણે. તો ચાલો પાવસા ચડાવીને લાગી રહી કામમાં. પહેલે તો આમાં નેર ગારવી પડશે થોડી થોડી નાની નાની. તો કનેરી ગારી નાખીને આ પાણી ભરાવો થાય છે ને એના કારણે જ આ રસ્તો બગડી જાય છે. તો આપણે આખી નરે કનેરી ગારી પછી પાઇપને બેહારી દઈએ. ચાલો, તો મને લાગે આ થોડીક વારમાં ગરાઈ જશે. આમાં હું ગુડા ગુડા ઊંધી ધરી ગયો ત્યારે મન ગરાઈ ગઈ અને વેહ દોવો મારો આવો કંઈક વેહ હે અને કાર્ય જુઓ, એકદમ હેવી પટ્ટો થઈ ગયો છે. હવે જો બગડે નહીં તો સુધી સારું હોય. ફાઇનલી રસ્તો થઈ ગયો છે હરખો અને આપણે આવી ગયા છીએ પાવડો લઈને પાછા ઘરે અને ઘરેથી નીકળી ગયા છીએ. હવે આપણા ફોનમાં બેટરી ઓછી છે તો આપણે જઈએ છીએ ભરાવા. અને અહીંયા આવીને જોયું તો લાઇટે હતી અને આપણી ઘરે લાઇટ નથી. અને આમ જો મોસમ વગરનો વરસાદ, શિયાળે પણ જોરદાર વરસાદ વરી રહ્યો છે. નેવા ચાલી રહ્યા છે જોરદાર એકદમ.